ડેરી જાશું ભલે. તો ગાઈસ, આપણે પતંગને ફિરકી લઈને જાય છે ઉપર છત ઉપર, કેમ કે હજી ટાઈમ છે. આપણે ટ્રાયપોડ લઈને જાય છે સાથે. એક જ મિનિટ આપી જાવ, કાકાને મૂકી આવી બધું. હાણે નાઈ શકો તો ડેરી તે જેકો રોજ વેતા મેન માણહુ. હેલો, જય માતાજી. આપણે આજે બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. તો આપણે આજે બ્લોગમાં એક ઈ મેન વાત કરવાની છે કે મારા મિત્રોએ મારા સાથે જે સ્કૂલમાં ભણે છે ને, એ બધા મારા બ્લોગ જોયા. બ્લોગ જોઈને પછી મને કીધું કે યાર, તું બ્લોગ બનાવે છે એ સારું, પણ તું કચ્છી, ગુજરાતી ને હિન્દી બધું મિક્સ જવા છે. તો આપણે કોશિશ કરશું કે આપણે ખાલી હિન્દી જ બોલી, હિન્દી નહીં, સોરી, ખાલી ગુજરાતી જ બોલી એવી આપણે કોશિશ કરશું. એટલા માટે આપણે ફૂલ ટ્રાય કરશું ને તમને એક ચીજ બતાવું, રૂમમાં બદલાવ આવી ગયો છે. આ મારી બેને કર્યું હોય. આપણે આજે રૂમમાં એટલા માટે આવ્યા કે બારે અવાજ નહીં થઈ શકે, એટલા માટે આપણે બારે આવ્યા. બારે જોઈ શકો છો ચાકલીઓ. સવારનું વ્યૂ તમે જોઈ શકો છો. હજી આપણો ટ્યુશનનો ટાઈમ નથી થયો, આપણે ટ્યુશન ત્યાં જઈ રહ્યા. આ ત્યાં છત ઉપર જાય છે, આપણા ઘરથી જરાક છેટું હોય. આપણે ટ્યુશન જઈ રહ્યા, ત્યાં છત ઉપર જાય છે. સવારનો વ્યૂ જોઈ લો. હજી તો હું જ્યારે નાહી ધોઈને જ્યારે ફ્રેશ થાઉં છું ને ત્યારનો વ્યૂ બતાવું છું. નકર હું જ્યારે ઉઠું તો અહીંયા આગળ સાવ અંધારું હોય છે. ક્યારેક આપણે જોશું, વહેલું શૂટ કરશું ને તમને અંધારામાં અમારું ગામ કેવું લાગે છે જોશું. ને અત્યારે આપણે જાશું ટ્યુશન, ટ્યુશનથી આપણે આવશું પાછા, પાછા આવીને જોશું ક્યાંક જાશું. આજે આપણે આજ પતંગ ઉડાડવા જાશું. સવાર સવારમાં હજી 7 વાગે છે ને જોઈ શકો છો પતંગ ઉડે છે.
આ રહી. હજી સવારના 7 વાગે છે. 7 ને માથે 55 થઈ છે. જોઈ શકો છો, આટલી વહેલી પતંગ ઉડવાનું ચાલુ થઈ ગયું છે. હવે બધાને શોખ ચડે છે. આપે તૈયાર થઈ ગયા છે પતંગ ઉડાડવા માટે. જો, આ ઉત્તરાયણ માટે ચશ્મા લીધા હતા ગઈ સાલ. ગઈ સાલ નહીં, બહુ જ પહેલે લીધા હતા. ઘરે કજીઓ પણ લીધા હતા. ને એના પછી આ ટેપ મારા પપ્પાને ગિફ્ટમાં મળી હતી કંપનીમાંથી.
कौन हैं ये लोग?
ને આ ફિરકી મને લેવી પડી. આ ફિરકી મને લેવી પડી. આ હમણાં ઉત્તરાયણ સુધી ખાલી નવી લીધી છે, પછી તો આપણે એવું જ લેશું. આ આપણો સ્કૂલ બેગ. અહીંયા કન બધો આપણો સામાન પડ્યો એડિટિંગનો ને બધો. આપણો બેગ અહીંયા કન ચાર્જિંગમાં રખાય. મારા કાકાનો ફોન ચાર્જિંગમાં છે. તમને એડિટિંગ શેનાથી કરીને બતાવ્યો જ, પણ મારી બેન ફોન લઈને ગઈ છે. એ કોલેજ જાય છે તો ફોન લઈને જાય છે એટલા માટે. હા ભાઈ, લાગે કેવો ચશ્મામાં? એકદમ વન નંબર ને.
बंद करो, हाथ जोड़ के मैं।
બાય, હવે પછી મળીએ ટ્યુશનથી આવી. તો ગાઈસ, આપણે પહેલાં કરશું નાસ્તો. નાસ્તો કરશું, એના પછી જો આપણે ટાઈમ હશે તો આપણે ચાલશું પતંગ ઉડાડવા. પતંગ ઉડાડવા ચાલશું નાસ્તો કરીને, જો આપણે ટાઈમ હશે, નકર પછી સાંજના જ મળશું સ્કૂલે પાછા વળી ત્યારે. બાય. તો ગાઈસ, આપણે ટ્યુશનથી પાછા વળી આવ્યા છીએ. ટ્યુશનથી પાછા આવ્યા છીએ, પછી આપણે જાશું પતંગ ઉડાડવા જાશું. અત્યારે પહેલે કાકાને મૂકી આવી, પછી આપણે જાશું પતંગ ઉડાડવા. એક જ મિનિટ, આપણે જાવ કાકાને મૂકી આવી પછી. તો ગાઈસ, આપણે પતંગને ફિરકી લઈને જાય છે ઉપર છત ઉપર, કેમ કે હજી ટાઈમ છે. આપણે ટ્રાયપોડ લઈને જાય છીએ સાથે. તો એક મિનિટ ઊભા રહો, આપણે ટ્રાયપોડ સાથે કનેક્ટ કરી લઈએ.
2000 years later.
તો ગાઈસ, આપણે ફિરકી અને પતંગ લઈ લીધું છે.
ને આપણે ટ્રાયપોડ પણ લગાડી લીધું છે. ને હવે આપણે પહેરશું બૂટ અને જાશું છત ઉપર. એટલે મારે ગાઈસ, હવે આપણે છત ઉપર જાય છે. છત ઉપર તમે જોઈ શકો છો કે અમારી છતની સીડી કેવી છે. ખતરો છે ને આમાં જવાનો, પણ તોય આપણે જાશું ઉપર. ને એ પાછું બૂટ પહેરીને સીડી ઉપર હાથ પગ રાખવાની જેવો જગ્યા નથી. અહીંયાથી બધું બરોબર છે. અમારા છત ઉપરનો વ્યૂ તમે જોઈ શકો. પવન પણ લાગે છે. અરે, એક પતંગ તો પહેલેથી અહીંયા પડી. વ્યૂ જોઈ શકો છો. આમાં છત ઉપરથી કાંઈ આવું વ્યૂ આવે છે. તો હવે પતંગ ઉડાડી પછી મળશું. ગાઈસ, આપણે પતંગ ઉડાડી આવ્યા. પતંગ ઉડાડવા ટાઈમ આપણે વીડિયો ન ઉતારી શક્યા, કેમ કે વાગ્યા ગુલાટી હતા અને ગુલાટીયામાં ફિરકી પકડવી કે પછી વીડિયો ઉતારો, એટલે આમાં ન ઉતારી શક્યા. આપણે એકવાર સ્થિર વાગે બાંધશું કાપીને, ત્યારે તમને બતાવશું. ઓકે, આજે સાંજના આવશું ત્યારે પહેલાં પતંગમાં સ્થિર વાગે કરી નાખશું ને પછી આપણે ચાલશું. ભલે, અત્યારે હું જાઉં છું સ્કૂલ.
6.5 hours later.
તો ગાઈસ, હવે આપણે જાશું ઢોલ વગાડવા. ઢોલ વગાડવા આવશું. ઢોલ વગાડવા આપણે આજે આપણે જે ઢોલ વગાડવાનું જે શીખવાડે છે ને, એ પણ આજે આવશે આપને વળી શીખવાડવા. તો આપણે જોશું, તમને એનું નામ પણ બતાવીશ અને એ કોણ છે એ પણ કહીશ. પણ એ હાથીમાં ગાય કલાકાર હે, ગાય છે, પણ એ એને ઢોલ પણ વગાડે છે. એટલે મારે અમે કીધું કે તમે અમને ઢોલ વગાડો, ઢોલ વગાડતી શીખવાડો. એ કીધું ભલે. એ અમારા પાસે કાંઈ પૈસા નથી લેતા ને કાંઈ જ નથી લેતા, ખાલી અમને શીખવાડે છે. તો હમણાં આપણે રુદ્રભાઈ આપને તેડવા આવશે, તો પછી આપણે હાલશું ને પછી તમને બતાવશું એ કોણ છે ને શું કરે છે. તો આપણે ઢોલ વગાડવા હાલી ત્યારે મળી. કે પહેલાં આપણે જૂનો વાડો બતાવશું. આપણો પહેલાં જૂનો વાડો અહીંયા કને હતો, અહીંયા કને રસ્તો હતો સીધો. પહેલે આ આપણો જૂનો વાડો હતો. પણ અહીંયા કને સરકારની જાહેર રજા, જાહેર રજા નહીં પણ સરકારની સૂચના આવી હતી કે તો આ વાડો ખાલી કરવો પડે ને જલ્દી સે જલ્દી આને તોડ્યો. હજી આગળના ગચ વાળા આવ્યા જે તોડ્યા હે. તમને જોવા હોય તો આપણે એક બતાવી દઈ.
એના અવાજ થશે તો વાંધો નથી ને. આ જોઈ શકો છો આપણે જૂના વાડા. અહીંયા પણ બધા વાડા હતા. અહીંયા પણ બધે આ વાડો આપણો ચેન્જ થઈ ગયો છે. તો આપણે મળી પછી વાડે પહોંચીને. આપણે હાલે હતા ત્યારે આપણે જે આપણે શીખાડે એમને જ ન મળી શક્યા, કેમ કે એમને ફોટા પડા જતો ને જલ્દી જલ્દી શીખાડ્યું ને પછી હાલે ગયા. તો હવે આપણે જાય છે કાકાની બાઇક લઈને વાડે જાય છે. હા, એ બાઇક ને વાડે જશું, ચાવી લઈ લઈને પહેલે, પછી તમને બતાવું પહેલે વાળો ક્યાં હતો ને પછી વાળો ક્યાં થયો. આ આપણા કાકાનો વાડો છે. આ રહી આપણી બાઇક. ખમજો 2 મિનિટ, કોઈ બોલાવે છે. સો ગાઈસ, આપણે ખાઈ લીધું છે. હવે જાશું આપણે દૂધની ડેરીએ.
अभी मजा आएगा ना भिड़ू।
હવે જાશું આપણા જે ગ્રાહક છે એમને અમુક જે આપણા સગામાં, મારા પપ્પાના ફ્રેન્ડમાં ફ્રેન્ડ કે અમારા આપણા સગા છે એમને પણ બતાડવાના છે. તો આપણે જઈ ડેરીએ. આપણે ભૂલી જાય છે ડેરી, આપણે કેટલા દિવસથી ગયા નથી, એટલે રોજે જાતા નથી, ક્યારેક ક્યારેક જઈએ છીએ. પછી મળશું હવે, સોરી, પછી ડેરી મળે પહોંચીને પછી મળશું. ધૂમ ચાલ અચી વઈ હે, ધૂમ નેરીણો. આ ખાલી બોડી જ નેરો કેડી હે, ફિનિશિંગ ડિનો યોગી.
अरे भैया,
એ વેચારા દૂધ ભરે ભરે થાકી રહે ને હોન્ડા નવી નથી ગિનાજી. અહીં હોન્ડા જો ખાલી લુક ને આવ્યો. સીટ એકદમ કમ્ફર્ટેબલ, પોચી પોચી ગાદી એડી રહી. નહીં શકો તો કાંટા બાંટા મળે. આ કેડી લાગી હતી હોન્ડા, કમેન્ટ में જોજા. હા, ડેરી જે માલિક ઈ રે ભગુભા. હાણે ઘેરા ગઈ.
ઈ આંકે 1.5 લખ જી જેકો હોન્ડા ડિસાજી તી ને ધૂમ, હા એની જી હે. હાણે નહીં આય जी ખાલી લાઇટ નહીં, લાઇટ ને અર્ધન તો આંકે અहिड़ी લાઇટ કિથે નહીં મિલે. ખમજા જાક ડોરી બોરી બાંધીને સેટિંગ કરી કે નહીં ધૂમ में સ્ટેન્ડ ના હજે ને. હાણે આ બાતી કાઢ્યો ને બાતી એની જી
कितने हमारे पास कितने शानदार
લાઇટ અચી વઈ હાથ में. ધૂમ ચાલે ચાલુ થઈ હાણે નીકળી વઈ પાંજી ધૂમ. કેડી ધૂમ. હાણે આકી આઉં ડેરી જા મેન માળું હતા અહીંયા નેરી કિન જાતે બેઠા આहीं. અરે યાર, એના તૈયાર નતા થઈએ, મેકઅપ બેકઅપ કરેલા બેઠા આहीं, કોર ગાલ હાણે એની કે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
हेॾे पंहिंजा फॉलोवर नहीं એની કે ફેમસ થીનો વેઠા કી. હાણે મેન સેટ આય કે અચી વઈ નહીં કિનો. ये लोग फोन में जाते हैं, फोन कितना चला Rabari Rama. Guys, હાણે પાંજો આપણો બ્લોગ અહીંયા જ એન્ડ કરશું. ગચ વડો ગચ મોટો વીડિયો થઈ ગયો હશે, કેમ કે આજે આપણે ડેરીએ ગયા, ડેરીએ બધા માણસો જે આવે ઉहाँ કને, એટલે કામ ઉપર તો કોઈ નથી, પણ એટલે હું જે હું કને આવે ડેરી પાસે એ બધાએ બતાડે તમને આજે. એટલા માટે અત્યારે આપણે પાણી ભરશું, આ બોટલમાં પાણી ભરીએ ને પછી સૂઈ જશું. તો આજનો બ્લોગ આપણે આટલે સુધી રાખી. તમને આ બ્લોગ જો સારો લાગો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay, bye.